નમસ્કાર ખેડૂત મિત્રો, Only Khedut Helpમાં આપનું સ્વાગત છે. આજે તારીખ અઠ્યાવીસ ઓગસ્ટ બે હજાર ચોવીસ, આજના સાંજના સાડા છ વાગ્યાના મહત્વના હવામાન સમાચાર જાણીશું, જેમાં ગુજરાતમાં અત્યારે ભારેથી અતિભારે વરસાદની આગાહી છે. વાવાઝોડા જેવો પવન ફૂંકાઈ રહ્યો છે, તો શું વાવાઝોડું બનવાનું છે કે પછી સિસ્ટમ ગુજરાતથી દૂર ફંટાઈ શકે, શું સ્થિતિ જોવા મળશે? તેમજ હજુ અડતાલીસ કલાક સુધી સાવધાન ગુજરાત. જોઈએ સંપૂર્ણ અપડેટ. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. સૌથી પહેલા અત્યારની અપડેટ જોઈએ તો અત્યારે ખાસ કરીને ગુજરાતના કચ્છ અને પાકિસ્તાન નજીક અત્યારે સિસ્ટમ સક્રિય છે. તેનો ટ્રફ સૌરાષ્ટ્રના મોટા ભાગના વિસ્તારો સુધી ફેલાયેલો છે, જેના કારણે ગુજરાતમાં આજે પવનની ઝડપ દેવભૂમિ દ્વારકા, જામનગરમાં સત્યોતેર કિલોમીટર પ્રતિ કલાક સુધીની નોંધાઈ રહી છે. મોરબી, સુરેન્દ્રનગર ત્રેસઠ, રાજકોટ બાસઠ, જુનાગઢ, ભાવનગર, અમરેલી સત્તાવન કિલોમીટર પ્રતિ કલાકની પવનની ઝડપ, કચ્છમાં પચાસ, ઉત્તર ગુજરાતની વાત કરીએ તો ઓગણપચાસ અને દક્ષિણ ગુજરાતમાં અઠ્ઠાવન કિલોમીટર પ્રતિ કલાકની પવનની ઝડપ આપણને જોવા મળે છે. તો જોઈએ આજે રાત્રિની અપડેટ. ખાસ કરીને રાત્રિના સમયે પણ ગુજરાતની અંદર ભારે પવન ફૂંકાવાનો છે, જેમાં પચાસથી પંચાવનની પવનની ઝડપ આપણને જોવા મળશે. હવે આપણે જોઈએ આજે વરસાદ કયા વિસ્તારમાં અત્યારે સૌથી વધારે પડવાનો છે, ભારેથી અતિભારે વરસાદની આગાહી કયા વિસ્તારમાં રહેલી છે. અત્યારની અપડેટ જોઈએ, અત્યારે ખાસ કરીને કચ્છના જે વિસ્તારો છે, જેમાં લખપત આજુબાજુના વિસ્તારો હોય, ખાવડા, રાપર, ગાંધીધામ, ભુજ આ વિસ્તારોમાં સામાન્ય વરસાદ, તો સૌથી વધારે ગાંધીધામથી માંડવી, નલિયા, લખપત સુધીના વિસ્તારોમાં વરસાદની સંભાવના સૌથી વધારે છે. તેમજ સૌરાષ્ટ્રમાં ઓખા, દ્વારકા, ભાટિયા, ખંભાળિયા, લાલપુર, કાલાવડ, જામનગર, ધ્રોલ સુધીના વિસ્તારોમાં હજુ ભારેથી અતિભારે વરસાદ. ભાણવડ, પોરબંદર, કુતિયાણા, ઉપલેટા, જેતપુર, ગોંડલ, શાપર, વેરાવળ આજુબાજુના જે વિસ્તારો છે, રાજકોટ, ચોટીલા, થાન તેમજ ધ્રોલ અને મોરબી, વાંકાનેર આજુબાજુના જે વિસ્તારો છે તેમાં પણ ભારે વરસાદની સંભાવના છે. સુરેન્દ્રનગર આજુબાજુ પણ હળવો મધ્યમ વરસાદ જોવા મળશે. તો વલભીપુર, ભાવનગર, શિહોર, પાલીતાણામાં સામાન્ય ઝાપટા જોવા મળશે, જેમાં સાવરકુંડલા હોય, તળાજા, મહુવા, રાજુલા આ જે બધા વિસ્તારો છે, કોડીનાર, ઉના સુધી સામાન્ય ઝાપટા. વેરાવળ, તુલસીશ્યામ, ધારી, વિસાવદરમાં થોડી તીવ્રતા વધી શકે. બગસરા, અમરેલી, પછીના વિસ્તારોમાં તેમજ મધ્ય ગુજરાતના વિસ્તારોની વાત કરીએ તો વિરમગામ, અમદાવાદ, કપડવંજ, લુણાવાડા, ગોધરા, નડિયાદ, ધોળકા, ખંભાત, વડોદરા આજુબાજુના વિસ્તારોમાં ભારે વરસાદ પડશે. ભરૂચ, સુરત, તાપી આ જે બધા વિસ્તારો છે તેમજ વલસાડ, નવસારી અને ડાંગ જિલ્લામાં પણ ભારે વરસાદની સંભાવના રહેલી છે. તો ખાસ કરીને ઉત્તર ગુજરાતના વિસ્તારોની વાત કરીએ, રાધનપુર, મહેસાણા, હિંમતનગર તેમજ આજુબાજુના જે બધા વિસ્તારો છે, જેમાં દસાડા, કડી, માણસા, પ્રાંતિજ, મહેસાણા, મોઢેરા, ચાણસ્મા, હારીજ આ બધા વિસ્તારોમાં પણ સામાન્ય વરસાદ આપણને જોવા મળશે. દક્ષિણ ગુજરાતના વિસ્તારોની વાત કરીએ તો અમોદ, ભરૂચ, રાજપીપળા, સુરત, તાપી વલસાડ, નવસારી અને ડાંગ જિલ્લામાં પણ હળવા વરસાદની સંભાવના છે. છતાં પણ હવામાન વિભાગ દ્વારા સૌરાષ્ટ્ર કચ્છના વિસ્તારોમાં રેડ એલર્ટ જાહેર કરવામાં આવેલું છે. સાથે સાથે દક્ષિણ ગુજરાતમાં આજે ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવેલું છે. તો જોઈએ આજે રાત્રિના સમયગાળાની અપડેટ, જેમાં રાત્રિના સમયગાળામાં હજુ પણ કચ્છની અંદર ભારેથી અતિ ભારે વરસાદ નલિયા, ભુજ, માંડવી, ગાંધીધામ તેમજ લખપત, ખાવડા સુધી જોવા મળશે. બાકીના વિસ્તારોમાં હળવો વરસાદ તો દ્વારકા, સલાયા, જામનગર, મોરબી, રાજકોટ, ગોંડલ, ભાણવડ, પોરબંદરમાં ભારે વરસાદ જોવા મળી શકે. જુનાગઢ સુધીના વિસ્તારો, અમરેલી, ભાવનગર, સુરેન્દ્રનગર અને બોટાદમાં હળવો વરસાદ. તો બાકીના જે ગુજરાતના વિસ્તારો છે, ઉત્તર ગુજરાતના વિસ્તારો તેમાં હળવો મધ્યમ વરસાદ, દક્ષિણ ગુજરાતમાં પણ હળવો મધ્યમ વરસાદ, પૂર્વ ગુજરાતના ભાગોમાં વરસાદની કોઈ સંભાવના નથી. આવતીકાલે વહેલી સવારે આઠ વાગ્યાની અપડેટ જોઈએ, જેમાં સિસ્ટમ આખી કચ્છ ઉપર થઈને પસાર થવાની હોય ત્યારે ખાસ કરીને જેમાં કચ્છના જે વિસ્તારો છે લખપત, નલિયા, ભુજ, માંડવી, ગાંધીધામમાં ભારેથી અતિ ભારે વરસાદ રહેશે. તો દ્વારકા, સલાયા, જામનગર, મોરબી, ભાણવડ, રાજકોટ, ચોટીલા, ગોંડલ અને પોરબંદર સુધીના જે વિસ્તારો છે જેમાં આવતીકાલે પણ મેઘ તાંડવ જોવા મળશે. તો બાકીના વિસ્તારોમાં ગુજરાતમાં હળવો મધ્યમ વરસાદ રહેશે. આવતીકાલે બપોરની અપડેટ જોઈએ તો ફરી વખત સૌરાષ્ટ્રના વિસ્તારોમાં ઓખા, દ્વારકા, ભાટિયા, ખંભાળિયા, લાલપુર, જામનગર, કાલાવડ તેમજ ભાણવડ, પોરબંદર, કુતિયાણા, ઉપલેટા તેમજ ધ્રોલ, સાવડી, મોરબી, વાંકાનેર, થાન, ચોટીલા આ જે બધા વિસ્તારો છે તેમાં ભારે વરસાદ તેમજ નલિયા, ભુજ, માંડવી, ગાંધીધામ, રાપર તેમજ લખપત, ખાવડા સહિત કચ્છની અંદર ભારેથી અતિ ભારે વરસાદ. તો મધ્યમ વરસાદ જુનાગઢ, અમરેલી, વેરાવળ, ઉના, મહુવા સુધીના વિસ્તારોમાં જોવા મળશે. તેમજ દક્ષિણ ગુજરાતની વાત કરીએ આપણે ભરૂચ, સુરત, તાપી, વલસાડ, નવસારી, ડાંગમાં પણ હળવા ઝાપટા ચાલુ રહેશે. અમદાવાદ અને પાટણ, મહેસાણા આજુબાજુ પણ ઝાપટા રૂપી વરસાદ જોવા મળશે. જોઈએ આવતીકાલે સાંજના છ વાગ્યાની અપડેટ, જેમાં ફરી વખત ઘુમરો મારીને સિસ્ટમ કચ્છ ઉપર રહેશે. ખાવડા, નલિયા, ગાંધીધામ સહિત વિસ્તારો તેમજ દ્વારકા, જામનગર, મોરબી, રાજકોટ ને પોરબંદર તેમજ જુનાગઢ સુધીના જે વિસ્તારો છે તેમાં વરસાદની સંભાવના આવતીકાલે પણ સાંજ સુધી જોવા મળશે. રાત્રિની અપડેટ જોઈએ તો ફરી વખત સિસ્ટમ આખી કચ્છ ઉપર આવે તો આખા કચ્છ તેમજ દેવભૂમિ દ્વારકા અને જામનગરમાં મેઘ તાંડવ યથાવત રહેશે. ત્રીસ તારીખ પછી સિસ્ટમ દૂર જઈ રહી છે, પરંતુ અરબી સમુદ્રમાં જઈ અને વાવાઝોડું પણ બની શકે એવું અત્યારે માની શકાય છે. તો જોઈએ તેની અપડેટ. ખાસ કરીને સિસ્ટમ અત્યારે અરબી સમુદ્રમાં છે ત્યારે પણ એટલી જ મજબૂત છે. તો જોઈએ તેની અપડેટ, ખાસ પવનની ઝડપ ત્યારે કેબરેશન કઈ તરફ આગળ વધશે. તેમજ અત્યારે વાત કરીએ આગામી સમયમાં બીજી સિસ્ટમ ત્રણ ચાર તારીખની અંદર ગુજરાત સુધી આવે તો ઉત્તર ગુજરાતના વિસ્તારો, મધ્ય ગુજરાતના વિસ્તારોમાં હળવાથી ભારે વરસાદ જોવા મળશે. તેમજ ચાર તારીખ, પાંચ તારીખ અને છ તારીખ સુધી આ સિસ્ટમ ગુજરાતની અંદર ફરી વખત હળવા વરસાદનો રાઉન્ડ લાવી શકે છે. તો જોઈએ હવે વાવાઝોડું બનશે કે નહીં તેની અપડેટ. હવે આપણે જોઈએ, સિસ્ટમ આખી જ્યારે અરબી સમુદ્રમાં પહોંચે ત્યારે માન્યતા મુજબ વાવાઝોડું પણ બની શકે. તો તેની જે પવનની ઝડપ છે એકસો ને પંદર કિલોમીટર પ્રતિ કલાક સુધીની જોવા મળશે. ધીમે ધીમે સિસ્ટમ આગળ વધશે અને અરબી સમુદ્રની અંદર દરિયાકાંઠે એટલે કે ખાસ પાકિસ્તાન આજુબાજુથી આગળ વધી અને એકત્રીસ તારીખે રાત્રિના સમયે તે શાહ બહાર આજુબાજુ પહોંચી શકે. એકસો ને ચૌદથી એકસો ને વીસ કિલોમીટર પ્રતિ કલાકની પવનની ઝડપ. પહેલી તારીખની વાત કરીએ તો પવનની ઝડપ રહેશે એકસો ને દસ કિલોમીટર પ્રતિ કલાક અને પહેલી તારીખે ખાસ કરીને રાત્રિના સમયે તે મસ્કટ આજુબાજુ ટકરાવાની તૈયારીમાં હશે. આગામી સમયની વાત કરીએ તો ગુજરાતની અંદર આગામી ત્રણ દિવસ એટલે કે બોતેર કલાકમાં કચ્છના વિસ્તારો અને દેવભૂમિ દ્વારકાની અંદર સૌથી વધુ હજી વરસાદ પડશે, જેમાં નલિયામાં આઠ, લખપતમાં બાર, ભુજમાં, માંડવીમાં નવ ઇંચ વરસાદની સંભાવના હજુ આગામી ત્રણ દિવસમાં. દ્વારકા, સલાયા, જામનગર આઠથી દસ ઇંચ વરસાદ પડી શકે. ગત ચોવીસ કલાકમાં બસો ને એકત્રીસ તાલુકાની અંદર વરસાદ નોંધાયો અને ખાસ કરીને છેલ્લા બે કલાકમાં એટલે કે સાંજના ચાર વાગ્યાથી લઈ અને છ વાગ્યાના સમયગાળા દરમિયાન એકસો ને બત્રીસ તાલુકાની અંદર વરસાદ નોંધાયો છે, જેમાં બે થી ચાર તાલુકા એવા છે જેમાં ત્રણ ઇંચ સુધીનો વરસાદ નોંધાઈ ચૂક્યો છે. ખાસ કરીને કચ્છ અને દેવભૂમિ દ્વારકા આજુબાજુના વિસ્તારોમાં હજુ ભારે વરસાદની સંભાવના. તો ખેડૂત મિત્રો, આ હતા સાંજના સાડા છ વાગ્યાના હવામાન સમાચાર. ફરી વખત મળીશું નવી અપડેટમાં. જોતા રહેજો Only Khedut Help.